જો બાબા.
હા.
અમે આને
હા.
આપણે કાંઈક નવું આજ રમી હોટલ પાછા.
પાછું તું મને નવું રમવા લઈ.
ઓલું લંગડક લંગડકમાં હફાઈ ગયું તું.
હા, તો આજ હું રમવાનું?
એનીમાં મેં થોડું ગડબડ કર્યું, ખબર છે ને?
સેટિંગ કર્યું તું?
હવે એવું નહીં કરું બાબા.
એવું ન કરતી, નકર તો હું હારી જાત.
ના એટલે તમને થોડા હારવા દેવાના છે.
હા, તો આને શું કરવાનું?
મારે તમને ખાલી હરાવવાના છે, હારવા નથી દેવાના.
હે?
હા, આમ જો.
હા.
આપણે છે ને નવું
હા હા. નવું પણ શું કરવાનું?
એ આ ગોળ ગોળ મીંડોળિયું કરવાનું.
કુંડાળું પાછું?
હા, આ એ કુંડાળું.
હા.
બરોબર, આ બે કુંડાળા કર્યા.
હા હા.
હવે છે ને
હવે શું કરવાનું આ કુંડાળામાં?
હવે જોવું છે મારે તમારે. આપણે આ બધા ગ્લાસ હોય ને.
હા.
હાલો.
આ ગલા.
હા.
એને શું કરવાનું?
આમ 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 રાખી દો, આમ કે
એક એક ઊંધા નાખી દેવા.
હા, મૂકો.
જાતે આમ.
તમને ધાબા સારું આવડે હો.
ભય કાંઈ?
તો દે તમે આવું બધું ક્યાં શીખ્યા હો છો?
હે કે નહીં ભાઈ, આ પ્રેક્ટિસ થઈ જાય ને પછી તો.
એવું છે?
તો જીતી ગયો, હું જીતી ગયો.
હારે ઉતાવળા તમે તો પણ.
હવે
હવે આ ઈ જે અડધું બાકી છે.
બાકી હે?
ખોટે રાયડું નાખો.
લે, મેં કીધું હું જીતી ગયો.
જો હવે આપણું અડધું કામ થઈ ગયું.
હા. અડધું કામ થઈ ગયું.
આપણે રમવાનું છે.
હા હા.
પણ હવે બાપા બે ફુગા જોઈશે.
ફુગા જાય કાઢશું તે થાય કઈ.
ઓલાને માલ એમ રાખ્યા એ લેતા ઓલો હવા ભરેલી છે.
હવા ભરેલી મેં ક્યાં હે?
હવા ભરેલી તૈયાર.
લે લેતો.
બે બે હો.
હા, બે લેતો.
હા. આ ડોહો યા નહીં ને.
હા, આવી ગયો.
લાવ.
હાલે, આ લીલા કલર નો તારો.
હા.
આ લાલ મારો.
હા, શેતરતા નહીં હો.
હા, હવે શું કરવાનું આ ફુગાને?
હવે હે ને બાબા.
હમ.
આ ઓલ્યા ખબર છે ને છોકરા રમતા હોય એમ આપણે રમવાનું બે ને.
આ ફુગાને આમ અધર કરવાનો.
હા, જો આ બસ આમ આમ કરવાનું.
હા.
અને આ ગ્લાસ હોય ને એને આમ કરીને મૂક દેવાનું.
હા. આમ કરીને હમું.
પણ આમ હેઠો નો અડવો જોઈએ.
ફુગો હેઠો નો.
આ એને અધર ને અધર રાખો ને હવામાં.
હા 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 હા.
બરોબર.
હા, તે વાંધો ને હાલ.
હાલો, ઓલા એકડા ગણો તમે.
તું ગઈ ને એકડા.
એ મને એવું એકડા નો આવે.
હા, એવું ગણું.
હાલો.
એક.
હા.
બે.
હા હા હા.
ત્રણ.
હાલો, ચાલુ કરો. એ માંગવાનું ને પપ્પા.
શું?
આમ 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 કરી અને આમ.
હા, પણ એમ જ કરવું છે, જો તો ખરા.
હા બાપુ, આ જીતી જાય ને તારું.
ફુગા કાઢે હે મો.
બાબા, ફુગાને અધર રાખ તમે, અધર જ છે, હવામાં જ ઉડે હે.
હવામાં જ ઉડે હે ને? હવામાં તે જોઈજો. જીતી યા જીતી.
હા રે.
બાબા, તમે જીતી ગયા હો. તારા નીચે બાકી છે આખી લાઈફ. અહીંથી ને બે ત્રણ તો ઊંધા પડ્યા.
અરે સારું.
જોયો ને? વાહ બાબા, તમે જીતી ગયા હો. હે, મને મળશે હો જીત્યા ઉપર.
આપણે હે ને, એ બધા નો દેખાડાય.
હા. હા.
હાલો ઘીરે, શીરો બનાવીને ખવડાવું.
શેરો? હા, જીત્યા ઉપર, જીત્યા ઉપર. હાલ લે તે.